સાહેબ, માણસે પંખીની જેમ હવામાં ઉડવું હોય અને માછલીની જેમ પાણીમાં તરતા શીખવું હોય ને, તો તેને માણસની જેમ પૃથ્વી ઉપર જીવતા શીખવું પડે. માનવી તો નાનો છે સાહેબ, પરંતુ તેના કર્મો અને તેના સ્વભાવને લીધે ખૂબ જ મોટી ઓળખાણ ઊભી કરી શકે છે. સાહેબ, જીવનમાં જેના સ્વભાવમાં બુદ્ધિ, વિવેક અને સ્પષ્ટ વાણી હોય ને, એ માણસ પશુ કરતાં પણ ચડિયાતો છે. સાહેબ, જીવનમાં જે માણસ કંઈ પણ મેળવે છે ને, તે તેના કર્મ અને તેમની વાણીથી જ બધું મેળવી શકે છે. સાહેબ, જીવનમાં જે વ્યક્તિ વધારે સમજદાર હોય ને, તેમના ઉપર સમજવાની જવાબદારી વધારે આવતી હોય છે. સાહેબ, આ સંસારમાં ભાગ્યશાળી માણસ તો તે છે કે કોઈના ઉપર સવાર થતો નથી અને તેના ઉપર કોઈ સવાર થઈ શકતું નથી. સાહેબ, કોઈ પણ કાર્યનો પ્રારંભ તૈયારી વગર ન કરવો જોઈએ અને જો કર્યો હોય ને, તો તેને પૂર્ણ કરીને છોડવું એ બુદ્ધિનું શ્રેષ્ઠ લક્ષણ છે. થોડું વાંચવું અને ખૂબ વિચારવું, થોડું બોલવું અને ખૂબ સાંભળવું એ જ બુદ્ધિમાન બનવાનો સાચો ઉપાય છે. સાહેબ, મનગમતા કામને મોટામાં મોટો મૂર્ખ પણ પાર પાડી શકે છે. દરેક કામને મનગમતું બનાવી શકે તે બુદ્ધિશાળી છે. સાહેબ, પોતાનો પરિચય જો પોતે આપવો પડે ને, તો સમજવું કે હજુ સફળતા તો ઘણી દૂર છે. સાહેબ, બહાર જઈને સેલ્ફી લેવી એ તો એક મજબૂરી થઈ ગઈ છે. ખુશ દેખાવું એ ખુશ રહેવાથી જરૂરી થઈ ગયું છે. સાહેબ, આ સંસારમાં માણસ ઉતાવળે ભૂલ કરે છે અને ખૂબ જ નિરાંતે પસ્તાય છે. સાહેબ, મંઝિલ મેળવવા માટે ખૂબ જ ભટકવું પડે છે. જિંદગીના રસ્તાઓમાં જીપીઆરએસ નથી હોતું. સાહેબ, હંમેશા યાદ રાખજો, જેને આપણે પવનથી બચાવતા હોય ને, એવા દીવા જ આપને દજાડતા હોય છે.
સાહેબ, જિંદગીમાં ગજબની મૂંઝવણ છે. ક્યાંક સંબંધોમાં નામ જ નથી ને અમુક સંબંધો ખાલી નામના જ છે. સાહેબ, ઘડિયાળને એવું હતું કે દુનિયાને હું ચલાવું છું, પણ એને ખબર નથી કે દુનિયા સેલ નાખીને તને ચલાવે છે. સાહેબ, માણસ આખો દિવસ કામ કરીને નથી થાકતો ને એટલો ક્રોધ અને ચિંતાથી એક ક્ષણમાં થાકી જાય છે. સાહેબ, પ્રેમ કરતાં પણ પૈસા વધુ મહત્વના છે. કોઈ દી સાંભળ્યું છે છોકરીઓને સપનામાં મજૂર દેખાણો? રાજકુમાર જ દેખાય છે. સાહેબ, શબ્દોની ગતિ અને ધાર ખૂબ જ તેજ હોય છે, માટે હંમેશા ઉપયોગ કરતા પહેલા ખૂબ જ વિચારજો. સાહેબ, એપ્લિકેશનના વર્ઝન તો તમે અપડેટ કરતા હશો, પરંતુ ક્યારેક પોતાની જાતના વર્ઝનને અપડેટ મારી જુઓ, કદાચ ઘણું નવું મળશે. સાહેબ, જીવનમાં કોઈ જીવને ચણ ન નાખો ને તો ચાલશે, પણ કોઈના જીવનમાં અડચણ ન નાખતા. આઝાદી તો ખાલી જીવવા માટે જ છે સાહેબ, બાકી મરવા માટે તો આજે પણ હું કોઈકનો ગુલામ છું. સાહેબ, જીવનમાં યાદ રાખજો, લોકપ્રિયતાનું કોઈ આમંત્રણ નથી હોતું અને પરવાનગી લીધા વગર પણ તે જતી રહે છે. સાહેબ, યાદ રાખજો, પ્રાર્થના અને વિશ્વાસ બંને અદ્રશ્ય છે, પરંતુ બંને એટલા તાકાતવાર છે કે અશક્યને પણ શક્ય બનાવી શકે છે. સાહેબ, કેલેન્ડરની જેમ સંબંધો પણ જીવતા થઈ ગયા છે. લોકો થોડું વિચારે ત્યાં તો વાર પણ બદલાઈ જાય છે. સાહેબ, જીવનમાં ક્યારેય દારૂની બોટલ જેવા ન બનતા, પોતે ખાલી થઈ અને બીજાને ફૂલ કરે.
સાહેબ, જે માણસ હેરાન થતો હોય એનું નસીબ ખરાબ છે એવું નથી, એનો અર્થ એ છે કે તેનો સ્વભાવ જરૂરિયાત કરતાં પણ વધારે સારો છે. સાહેબ, હંમેશા કોઈને ખરાબ ચિતરવા નહીં, કારણ કે તેમાં કલર અને સમય બંને આપણા જ બગડે છે. સાહેબ, આ જીવન સંસારમાં જે કંઈ સારા કાર્ય થઈ શકે ને તે કરી લેજો. આનાથી સારો અને રૂડો અવસર ફરી પાછો ક્યારેય નહીં મળે. સાહેબ, લાગણી આપણી અને સંબંધ પણ આપણો, પરંતુ જ્યારે નિભાવીએ ને ત્યારે જ ખબર પડે કે કોણ આપણું. સાહેબ, દરેક સંબંધના પાયામાં સ્વાર્થ અને સંબંધ હોય છે, બાકી પડછાયો પણ સાથ છોડી દે છે છાયામાં. સાહેબ, જીવનમાં શોધવાથી એ લોકો મળી જાય છે જે ખોવાઈ ગયા હોય, પરંતુ એવા લોકો ક્યારેય નથી મળતા જે બદલાઈ ગયા હોય. સાહેબ, છોડ વાવીને ભૂલી ન જતા, કારણ કે તે સુકાઈ જાય છે. સંબંધો હોય ને એને જો સાચવવા હોય તો મુલાકાત જરૂરી છે. સાહેબ, આ જીવનમાં જિંદગી તો ચકડોળનો એક ફેરો છે, આપણને તો જ્યાં મન મળે ત્યાં મેળો છે. મિત્રો, આજનો સુવિચારનો વિડીયો તમને કેવો લાગ્યો? વિડીયો પસંદ આવ્યો હોય તો જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.